ખાલી ખાલી કામ વિનાની શોર્ટ ટ્રીક પાછળ ના ભાગતા, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે પબ્લિક ગમે તેમાં શોર્ટ ટ્રીક શોધી લે છે કે હા અચ્છા આમાં આવું કરાય, એટલે પણ એમાં છોકરું ધોઈ જાય બિચારું. એટલે દરેક વસ્તુમાં શોર્ટ ટ્રીક શોધવા ના જતા, તમારે શું કરવાનું છે, અમુક વસ્તુ, કેમ કે ઓછી મહેનતમાં વધારે પ્રશ્નો ગણાવવા જોઈએ, બાકી બધી ગણિતમાં થાકી જવાય ભાઈ શોર્ટ ટ્રીકો ફેદ કરતા કરતા. તો અહીંયા જુઓ, આ વર્ગમૂળ છે ને બરાબરની ઓલી બાજુ જાય તો વર્ગ થાય કે નહીં? તો એક્સ ભાગ્યા કેટલા થઈ જાય? એકસો ને ઓગણસિત્તેર બરાબર. વર્ગ કોનો થાય સાહેબ? અહીંયા આપેલી સંખ્યાનો. આવી વસ્તુમાં ઝડપ વધારવાની સાહેબ. આનો વર્ગ તો ડાયરેક્ટ અહીંયા લખો ને એકસો છન્નું, તેરનો વર્ગ સાહેબ ડાયરેક્ટ લખો ને એકસો ઓગણસિત્તેર, ડન. હા, હવે અહીંયા આનો સરવાળો કરવો હોય તો સાહેબ અહીંયા છેદમાં કોઈ નથી અને અહીંયા એકસો ઓગણસિત્તેર છે. હું અહીંયા સાહેબ કોઈ નહીં, હું કહેવાય કોઈ નહીં, અને અહીંયા એકસો ઓગણસિત્તેર. તો હવે શું કરશું સાહેબ? એક પૈડું બરાબર ના હોય તો બે બાજુ પૈડા હરખા જોઈએ, એટલે આના છેદમાં એકસો ઓગણસિત્તેર જોઈએ તો અહીંયા એકસો ઓગણસિત્તેર વડે ગુણવું પડે, એટલે એકસો ઓગણસિત્તેર વત્તા એક્સ, બંનેના પૈડા હરખા થઈ ગયા, છેદ સરખા થઈ ગયા, એટલે હું એકસો ઓગણસિત્તેર લખીશ, અહીંયા એકસો છન્નું ભાગ્યા એકસો ને ઓગણસિત્તેર. બોલો બરાબર? હજી તમારે ઝડપ કરવી હોય તો આવું કરો, આ એકસો ઓગણસિત્તેર છેદમાં છે, અહીંયા જાય તો અંશમાં, એટલે કેન્સલ થઈ જાય, તો બે બાજુ હાલ જ ઉડાડી દો, છેદમાં બે બાજુ સરખી સંખ્યા કેન્સલ થઈ જાય, એક્સ બરાબર એકસો છન્નું માઇનસ એકસો ને ઓગણસિત્તેર, જવાબ આવે સત્યાવીસ. સરસ, જેણે પણ સત્યાવીસ.